સંસદમાં રાહુલ ગાંધીએ સનાતન હિન્દુ ધર્મ વિરોધી ઉચ્ચારેલા શબ્દોને લઈ હિન્દુ સેના દ્વારા જામનગરમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીને જૂતાનો હાર પહેરાવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, સાથે જ પપ્પુ ગાંધીને દેશ નિકાલ કરોના અને સાથે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરો તેવા સૂત્રોચ્ચાર કરાયા. સંસદમાં રાહુલ ગાંધીએ સનાતન હિન્દુ ધર્મ વિરોધી ઉચ્ચારેલા શબ્દોને લઈ હિન્દુ સેના દ્વારા જામનગરમાં આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. સંસદની અંદર ભગવાન શિવ, ગુરુ નાનક તેમજ દેવી દેવતાના ફોટાને લઈ રાહુલ ગાંધીએ પોતાના મુખેથી સનાતન વિરોધી બફાટ કરેલો છે. સાંસદની ગરિમાને પણ ધ્યાનમાં ન લઈ હિન્દુ ધર્મને અપમાનજનક શબ્દો ઉચ્ચારેલા છે. હિન્દુઓ અસત્ય છે, હિન્દુઓ નફરત ફેલાવી છે, હિન્દુઓ હિંસક છે, આવા શબ્દોથી સનાતન હિન્દુ ધર્મની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ઉચ્ચારી તમામ હિન્દુ સમાજનું અપમાન કરેલ છે. જેને લઈ જામનગરમાં હિન્દુ સેના દ્વારા દિગ્વિજય પ્લોટ હિન્દુ સેનાના કાર્યાલયથી હવાઈ ચોક સુધી રાહુલ ગાંધીને જોડાનો હાર પહેરાવી સૂત્રોચ્ચાર સાથે પપ્પુ ગાંધીને દેશ નિકાલ કરો ના તેમજ દેશદ્રોહનો ગુનો દાખલ કરો એવા સૂત્રોચ્ચાર થયા. હવાઈ ચોકમાં ચપ્પલ મારવાનો કાર્યક્રમ રાખ્યો, જેને લઈ પોલીસ દ્વારા તંત્ર સચેત થયું અને હવાઈ ચોકમાં હિન્દુ સેનાના તમામ કાર્યકર્તાઓને અટકાયત કરી પોલીસ સ્ટેશને લઈ ગયેલ અને કાનૂની કાર્યવાહી કરી હતી. આ સમયે હિન્દુ સેનાના gujarat અધ્યક્ષ પ્રતિક ભટ્ટ, શહેર મંત્રી મયુર ચંદન, વિભાગ અધ્યક્ષ અશોકભાઈ સોલંકી, શહેર પ્રમુખ દીપકભાઈ પિલાઈ, પૂર્ણકાલીન કિશન નંદા, હાર્દિકસિંહ ચુડાસમા, રાજ પરમાર, સાગર નાગપાલ, મીડિયા સેલના મેહુલ મહેતા, ભાવેશ ઠુમ્મર, યુવા પ્રમુખ હર્ષ ભાનુશાલી, ધીરેન નંદા, ગૌરાંગ ભોજવાણી, જીલ બારાઈ, ઓમ ભાનુશાલી, રામુ મદ્રાસી, અરવિંદભાઈ સોની સહિત અનેક સૈનિકોની હાજરી સાથે અટકાયત કરાઈ.
કિશન નંદા, હિન્દુ સેના પૂર્ણકાલીન. ગઈકાલે રાહુલ ગાંધીએ, એટલે કે પપ્પુ ગાંધીએ ગઈકાલે સંસદમાં જે બફાટ કર્યો હતો, સનાતન હિન્દુ ધર્મ વિરુદ્ધ બફાટ કર્યો હતો અને કહ્યું હતું કે હિન્દુ ધર્મ બધા હિન્દુ હિંસક છે. તો આજરોજ હિન્દુ સેના દ્વારા આ રાહુલ ગાંધીના વિરોધમાં અમે કોંગ્રેસ કાર્યાલય જઈ એક રેલી કાઢી, નનામી કાઢી છે અને પુતળા દહનનો કાર્યક્રમ કર્યો છે, બરાબર. અને રાહુલ ગાંધીને પોતાનું ગોત્ર ખબર નથી, પોતાનું ગોત્ર ખબર નથી અને તે હિન્દુ ધર્મ વિશે અનેકવાર બફાટ કરે છે. તો હવે તેનો આ બફાટ ચલાવવામાં નહીં આવે. જય શ્રી રામ.
Harshal Khandediya, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.